નમસ્કાર મિત્રો, તો તમારા બધાનું Vekariya Comedyમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જેમ કે તમે જોઈ જ રહ્યા છો કે વિક્રમ ઠાકોરે આ જે નારાજગી વ્યક્ત કરી છે તે આપણા ઠાકોર સમાજ માટે, બધા માટે નારાજગી વ્યક્ત કરી છે. અને SM THAKOR અને બાબુ ઠાકોર શું કહી રહ્યા છે તમે પણ જુઓ. અને કીર્તિ પટેલનો પણ આપણને ફૂલ સપોર્ટ મળ્યો છે. તો બસ હું તો એ જ કહેવા માગું છું કે બધા આવો નવો સપોર્ટ કરતા.
તો મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અત્યાર સુધીમાં 45થી પણ વધુ ફિલ્મો કરી ચૂક્યા છે. જોકે એમની ફિલ્મો બધી જ પહેલેથી હિટ ગઈ છે અને એમણે જ્યારે એમની 11 ફિલ્મો પૂરી કરી એવા ટાઈમ પણ આવો એક કલાકારોનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં એ નતા જ્યાં. તમે આ વીડિયો જુઓ.
જોવા મળ્યા ગુજરાતી એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીના ઘણા કલાકારો, પણ કેટલાક એવા પણ કલાકારો હતા જે ન દેખાયા આ ફંક્શનમાં. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હાલ બોલબાલા છે વિક્રમની. વિક્રમની ત્યાં હતી ગેરહાજરી.
તો એ સન્માન સમારોહમાં આપણા વિક્રમભાઈ ઠાકોર નતા જ્યાં. ચાલો આપણે એમના મોઢે સાંભળી લઈએ કે એ ચમ નતા જ્યાં.
મને ખબર હોય છે કે ભાઈ મને એવોર્ડ મળવાનો જ નથી, તો હું જઈને શું કરું?
તો વિક્રમભાઈનું એ ટાઈમ એવું કેવું હતું કે જે જગ્યાએ કોઈ મારું સન્માન કરવામાં નથી આવતું કે મારી કોઈ વેલ્યુ નથી, એવી જગ્યાએ હું જઈને કરું છું. અને એમને એવોર્ડ નતો મળ્યો એના વિશે પણ એમણે એક મસ્ત વાત કીધી હતી.
ફેમિલી ફંક્શન જેવું હોય છે ભાઈ, એમને એમના લોકોને એવોર્ડ આપી દેતા હોય છે. બધું એવોર્ડ તો મારી જનતા જ છે, બસ એ લોકો મને પસંદ કરે છે. મારી પિક્ચરો આટલી હિટ જાય છે, બરાબર. મારી 11મી પિક્ચર, આ 11મી પિક્ચર છે, 11મી આ સળંગ બધી પિક્ચરો મારી હિટ ગઈ છે, બસ એ જ મારો એવોર્ડ છે.
એ ટાઈમ આપણી સમાજમાં કલાકારો બહુ ઓછા હતા એટલે આ વાત અંદરો અંદર દબાઈ ગઈ. પણ અત્યારે હાલમાં ઠાકોર સમાજની અંદર એટલા કલાકારો છે ને કે વિક્રમ ઠાકોરની નારાજગીને લઈને આખું ગુજરાત માથે લઈ લીધું. શીરાનું શાક ના થાય અને ઠાકોર સમાજના કલાકારો
ની અંદર સૌથી મોટો કલાકાર કોણ?
બાપ જેવો કોઈ કલાકાર નહીં અને જિગ્નેશભાઈ બારોટ જેવો કોઈ કલાકાર નહીં ગુજરાતમાં.
ઓહો, એવું એમ? તો આ એને શું અમે મરસા કૂટવા રાખ્યા હે? કા ખાઈ ને પગા હેઠેથી જમીન. વાઘ હતા, વાઘ છીએ અને વાઘ જ રહેવાના. અને શીરાનું શાક ના થાય અને મારા ઠાકોર સમાજના સિંગરની વાત ના થાય.
તો મિત્રો, હમણાં વિધાનસભાની એક મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં બધા કલાકાર બોલાયા, ગુજરાતના તમામ કલાકાર બોલાયા. પણ દુઃખની વાત એ છે કે આપણા ઠાકોર સમાજમાં આટલા બધા કલાકાર છે છતાં એક પણ કલાકારને આમંત્રણ નથી આપ્યું. ચાલો આપણે પહેલા તો સાંભળી લઈએ વિક્રમભાઈ ઠાકોરનું આના વિશે શું કહેવું છે.
દરેક સમાજના કલાકારોને એમણે બોલાવ્યા એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાવ્યો ના બોલાય એની વાત નથી, પણ મારા ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે, બહુ સારા સંતવાણી પણ કરે છે, ભજનો પણ ગાય છે. ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે.
જોયું ને, કલાકારની વાતમાં પહેલો નંબર ધરાવતો એવો આપણો વાઘ એટલે કે વિક્રમ ઠાકોર, એમને નથી બોલાયા છતાં એમણે એમ જ કીધું છે કે ઠાકોર સમાજની અંદર આટલા બધા કલાકાર છે, મને બોલાવવાનું દુઃખ નથી, પણ એક તો કલાકાર બોલાવો તો.
પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે.
વિક્રમભાઈની વાત એકદમ સાચી છે. આપણા સમાજની અંદર ઘણા બધા કલાકારો છે, જેમ કે આપણા પહેલાં તો વિક્રમ ઠાકોર, રોહિત ઠાકોર, અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, બેચર ઠાકોર, અશોક ઠાકોર, આવા તો ઘણા બધા કલાકારો પડ્યા છે જે મતલબ બહુ મોટી નામના ધરાઈને બેઠા છે. છતાંય એક પણ કલાકાર ના બોલાવવાનું કારણ શું? ચાલો હું તમને જણાવું. આનું કારણ એ જ છે કે આ સમાજ બહુ મોટી સમાજ છે. આ સમાજને જેટલું વધારે માન આપશો એટલી વધારે આગળ જશે. એટલે આ સમાજને આપણે થોડી પાછળ રાખો અને બીજાને આગળ લાવો.
સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ.
હા, ઠાકોર સમાજની અંદર એવા મોટા મોટા નેતા પણ પડ્યા છે, છતાંય કોઈ આ વાતનો વિરોધ ચમ ના ઉઠાયો. ચાલો આપણે બધા. મિત્રો, હાથમાં છે વિસ્કી અને આંખોમાં પાણી.
તો આવું ગીત ગાવા વાળાનું સન્માન કરવામાં આવે છે, તો આપણે ખેડૂત એક રક્ષક જે મૂવી બનેલી છે તો એમનું સન્માન કેમ કરવામાં નહીં આવતું?
આ આપણે ખાલી એક ઉદાહરણ આપ્યું છે, આપણે કોઈનો વિરોધ નહીં કરતા, પણ આવા ગીતો ગાય છે, એમનું સન્માન કરે છે, તો આવા મતલબ હારા હારા ફિલ્મો બનાવે જેનું સન્માન નહીં કરતા. આખી ઠાકોર સમાજના કોઈ કલાકારનું સન્માન નહીં કર્યું. આવું ખાલી અમારું એકલાનું કેવું નહીં, તમે આ વિડીયો જુઓ.
વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તાજેતરમાં તમામ કલાકારોનું બોલાવીને સ્વાગત કરવામાં આવે છે, પરંતુ ત્યાં એક પણ ઠાકોર સમાજના સિંગરોને બોલાવવામાં નથી આવતા. તેથી કરીને ઠાકોર સમાજના એક સિંગર સમગ્ર ગુજરાતનું નામ મેળવનાર વિક્રમ ઠાકોર પોતાની વેદના ઠાલવે છે ઠાકોર સમાજની. ત્યારે સમગ્ર ગુજરાતી ઠાકોર સમાજ પોતાનો રોષ ઠાલવે છે. ત્યારે આ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા એક એવા સિંગર પણનું પણ એ સન્માન કે જે સિંગર જે ગુજરાતના દારૂબંધીના કાયદાના વિરુદ્ધમાં જઈને ગીત ગાવે છે અને ગીતના શબ્દો છે, હાથમાં છે વિસ્કીની, આંખોમાં છે પાણી, પરંતુ આવા સિંગરોના આ વિધાનસભાના અધ્યક્ષ એમનું સન્માન કરે છે. ત્યારે આ ગુજરાત સરકાર કઈ બાજુ જઈ રહી છે અને કઈ બાજુ યુવાધનને લઈ જવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે પરફેક્ટ સાબિત થાય છે કે વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે એમનો પ્રયત્ન છે.
ખાલી નારાજ થઈને આખું ગુજરાત માથે લઈ લીધું.